નમસ્કાર દર્શક મિત્રો, મારી KG official ચેનલમાં બધાનું હાર્દિક સ્વાગત છે. હાલમાં રાજસ્થાન જયપુર નેશનલ હાઈવે પર ભીષણ અકસ્માત સર્જાયો છે.
આ અકસ્માતમાં પાંચ લોકોના મોત નીપજ્યા છે, જ્યારે છ લોકો ગંભીર રીતે ઈજાગ્રસ્ત થયા છે.
આ માર્ગ અકસ્માતમાં વિક્રમ મીણા, જેમની ઉંમર 25 વર્ષ છે, અને ભારતી વિક્રમ મીણા, એમનું પણ મોત નીપજ્યું છે, ઉંમર 18 વર્ષ. જયપુર નજીક જેમ જમારાવાગઢ પાસે નેશનલ હાઈવે નંબર 148 પર જાનૈયા ભરેલી ગાડી અને ટ્રક વચ્ચે અકસ્માત સર્જાઈ હતી. વિક્રમ મીણા અને ભારતી વિક્રમ મીણા પોતાના પરિવાર અને સંબંધીઓ સાથે મધ્યપ્રદેશથી લગ્ન સમારોહ બાદ પરત ફરી રહ્યા હતા, ત્યારે જાનૈયા ભરેલી ગાડી ટ્રક સાથે ટકરાઈ હતી. આ ટક્કર એટલી ભયાનક હતી કે જાનૈયા ભરેલી ગાડીનો કચ્ચર ઘાણો વળી ગયો હતો અને તેમાં સવાર લોકોએ બૂમાબૂમ મચાવી હતી. ગાડીમાં 15 જેટલા જાનૈયા સવાર હતા. અકસ્માતના પગલે ખુશી માતમમાં. અકસ્માતની જાણ થતાં જ પોલીસ ઘટના સ્થળે પહોંચી ગઈ હતી. મૃતકોનો મૃતદેહ અને ઈજાગ્રસ્તોને હોસ્પિટલમાં ખસેડાયા હતા. મળતી માહિતી અનુસાર વધુ બતાવી દઈએ તો અકસ્માત બાદ ઘટના સ્થળ પર અફરાતફરી મચી ગઈ હતી અને હાઈવે પર લાંબો ટ્રાફિક જામ સર્જાયો હતો. ઘટનાની જાણ થતાં જ રાયસર પોલીસ તાત્કાલિક ઘટના સ્થળે પહોંચી ગઈ હતી અને રાહત અને બચાવ કાર્ય શરૂ કર્યું હતું. તો હાલ આટલું જ, મળીશું એક નવા અપડેટ સાથે. અમારો વિડીયો પસંદ આવ્યો તો લાઈક કરો, ચેનલ પર નવા હોય તો સબસ્ક્રાઈબ કરો. આભાર.